સોરી વિપુલભાઈ. કાંઈ વાંધો નહીં. આ પરમ દિવસે અમે આમ આવ્યા હતા અમે.
એમઆરઆઈ મશીન આપણા ત્યાં એક્સિડેન્ટલી બંધ થઈ ગઈ છે અને એના માટે આપણે મેન્ટેનન્સ માટે એન્જિનિયરને પણ જાણ કરી છે અને એ ટૂંક સમયમાં મેન્ટેનન્સ થઈ જશે અને ટૂંક સમયમાં થઈ જશે, કેમ કે આમાં સાધન અને ગેસ એ બધું જે છે વિદેશી છે, એટલે એ એન્જિનિયર ટૂલ્સને બધું સાથે આપણે કરી શકશે. ત્યારે આપણે સમય એક્ઝેક્ટલી નથી મળેલું, પણ ટૂંક સમયમાં થઈ જશે.